એક નાનકડું એવું ગામડું ગામ અને એમાં એક વ્યક્તિ રહે કે બસ એવી સમસ્યાઓથી ઘેરાયેલો રહે. આપણે કાઠિયાવાડમાં કહેવાય ને કે એક સાંધે ને ત્યાં તેર તૂટે, એવી પરિસ્થિતિમાં જીવતો એ માણસ હતો. એકવાર એના ગામમાં એક સંત આવે છે અને સંતની સાથે 100 ઊંટ હોય છે. માટે એ વ્યક્તિ આવે છે, સંત પાસે રજૂઆત કરે છે કે બાપજી, મહાત્માજી, મારા જીવનમાં એવી સમસ્યાઓ છે કે એક સમસ્યા પૂરી થાય ત્યાં બીજી સમસ્યા આવીને ઊભી હોય. મહાત્માજી કહે છે, તારી સમસ્યાઓનો ઉકેલ હું લાવું, પણ એક કામ કર, મારી સાથે આ 100 ઊંટ છે. હા બાપજી, ખબર છે, દેખાય છે આ 100 ઊંટ છે, શું કરું બોલો, શું સેવા કરું? મહાત્માજી કહે છે, આ 100 ઊંટ છે ને એ રાત્રે જ્યાં સુધી બેસે નહીં ને ત્યાં સુધી તું સૂતો નહીં. એક હારે જ્યારે 100 ઊંટ બેસી જાય પછી તું સૂઈ જાજે. પેલો વ્યક્તિ કહે છે, કાંઈ વાંધો નહીં, જો મારી સમસ્યાનું નિવારણ થતું હોય તો હું આ સેવામાં પણ લાગવા તૈયાર છું. પછી 100 ઊંટને જ્યાં જગ્યા હતી ત્યાં લઈ આવે છે રાત્રે સુવા માટે. અને બસ પેલો વ્યક્તિ વિચાર કરે, આ ઊંટ બેસે પછી હું શું? અમુકને બેસાડે, અમુક એની જાતે બેસી જાય ઊંટ, અને અમુકને બેસાડવાના પ્રયત્ન કરે, પણ એકી સાથે 100 ઊંટ બેસી જાય એવું તો બન્યું જ નહીં. અને બસ આમ જ વીતતા વીતતા સવાર થઈ ગઈ. પછી પેલા મહાત્માજીએ સવારે કીધું કે ભાઈ, આમ નીંદર તો બરાબર થઈ ગઈ છે ને તારે? એટલે પેલો વ્યક્તિ કહે છે, મહાત્માજી, નીંદર તો ક્યાંથી મારી સરખી થઈ હોય, કેટલાક ઊંટને હું બેસાડવાના પ્રયત્ન કરું, કેટલાક એની જાતે બેસી જાય, પણ એકી સાથે 100 ઊંટ એક હારે બેસી ગયા હોય એવું તો બન્યું જ નથી. એટલા માટે મારી ઊંઘ જ પૂરી ન થાય, મારી નીંદર પૂરી ન થઈ. મહાત્માજી કહે છે, આજ તારી સમસ્યાનું નિવારણ છે. એકી સાથે ક્યારેય પણ ઈ ઊંટ બેસતા નથી ને, એવું જ આપણા જીવનમાં એક હારે સમસ્યાઓની સમાપ્તિ ક્યારેય નથી થતી. એક સમસ્યા આવે ત્યાં બીજી ઊભી થાય છે, અને અમુક સમસ્યાને આપણે પ્રયત્ન કરી અને હટાવવાના પ્રયત્ન કરી છીએ, પણ આ સમસ્યાઓનો અંત નથી આવતો. પણ હા, એક વાતનું ધ્યાન રાખજો કે મન ઉપર હાવી નહીં થવા દેવાનું કે મારી ઉપર સમસ્યા છે, સમસ્યા છે, મન ઉપર બોજ નહીં લાવવાનો. અને સમસ્યા તો રહેવાની જ છે, માટે એનું નિવારણ કાઢવું એ આપણા હાથમાં છે. આપણા મન ઉપર હાવી ન થવા દેવું, એ જ આ વાર્તાનો બોધ છે. જય સિયારામ.